ગુજરાતને ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે. લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠકો ગુજરાતની ભાજપના ફાળે હતી. બનાસકાંઠા લોકસભા બેઠક પર ગેનીબેન ઠાકોરની ભવ્ય જીત થઈ છે. ગેનીબેન વાવના ધારાસભ્ય હતા, પરંતુ હવે તે દિલ્હી જશે, જેને કારણે વાવ વિધાનસભા માટે પેટા ચૂંટણી યોજાશે. વાવના મતદારોને ફરી એક વખત મત આપવો પડશે. વિધાનસભાના ધારાસભ્યના રાજીનામા બાદ છ મહિનાની અંદર પેટા ચૂંટણી યોજવાની ફરજિયાત હોય છે. ચાર જૂને લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું. છવ્વીસમાંથી પચીસ બેઠકો ભાજપના ખાતામાં ગઈ, જ્યારે એક બેઠક ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો વિજય થયો. ભાજપના નેતાઓને લાગતું હશે કે આ વખતે પણ છવ્વીસે છવ્વીસ બેઠકો પર તેમના ઉમેદવારોનો વિજય થશે, પરંતુ બનાસની બેન એવા ગેનીબેને ભાજપના વિજયરથને રોકી દીધો છે. જે દિવસે પરિણામ આવ્યું તે વખતે સૌ કોઈની નજર બનાસકાંઠા બેઠક પર હતી. આ બેઠક પર ભાજપે તેમજ ઇન્ડી ગઠબંધને મહિલા ઉમેદવારને ટિકિટ આપી હતી. જ્યારે પરિણામ આવ્યું ત્યારે પણ રસાકસી જોવા મળી હતી. બનાસકાંઠા લોકસભા બેઠક એટલા માટે રસપ્રદ હતી કારણ કે બંને પાર્ટી દ્વારા મહિલાઓને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને, જ્યારે ઇન્ડી ગઠબંધને વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી હતી. પ્રચાર દરમિયાન એકે પોતાને બનાસની બેન તરીકે પ્રસ્થાપિત કર્યા હતા તો એકે બનાસની દીકરી તરીકે પ્રસ્થાપિત કર્યા હતા. બનાસકાંઠામાં બેન અને દીકરી વચ્ચે જંગ જોવા મળ્યો હતો. ગેનીબેન ઠાકોરે લોકો પાસેથી ફંડ એકત્રિત કર્યું અને ચૂંટણી લડ્યા. ગેનીબેન ઠાકોરે ચૂંટણી વખતે માહોલ જબરજસ્ત બનાવ્યો હતો. આ બેઠક પર ગેનીબેન ટફ ફાઇટ આપી શકે તેવું લાગતું હતું અને પરિણામ પણ એવું જ દેખાયું. લોકસભાની ચૂંટણીમાં જીત મેળવતા તેમણે ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું આપવું પડશે. ધારાસભ્ય પદ પરથી તે રાજીનામું આપશે એટલે વાવ માટે પેટા ચૂંટણી યોજાશે. હવે પેટા ચૂંટણી માટે કોને ઉમેદવાર બનાવવા તેની ચર્ચા વિચારણા કરવામાં આવશે. ઉમેદવારોને લઈને અટકળો લગાવવામાં આવી રહી છે.